સવાર સવારમાં અત્યારે બહુ વહેલા છીએ મિત્રો, તો અત્યારે બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરમાં. તો ઝડપથી લાઈનમાં જોડાઈ જાય. અને સવાર સવારમાં જોઈ શકો ટ્રાફિક ખૂબ ઓછી છે મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ, તો લાઈન બની રહેજો. પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. તો સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. પીસ ગિરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. અને આજે સવાર સવારમાં થોડાક વહેલા છે લાઈવ દર્શનના મિત્રો, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. અને જોઈ શકો બાપાનો સત્સંગ ચાલી રહ્યો છે, તો બાપાના સત્સંગના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ ઉપર. સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો આ છે બાપાનું સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. આ બાજુ જોઈ શકો બાપાનું મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને હજી સાંજનો સમય છે એટલે વ્યવસ્થિત બતાતો નથી મંદિર મંદિર મિત્રો. મંદિરના સુંદર મજાના દર્શન. બીજો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. લાઈક અને કોમેન્ટ કરવાનો કોઈ પૈસા નથી, ફ્રીમાં થાય છે મિત્રો. લાઈક અને કોમેન્ટ ફ્રીમાં થાય છે મિત્રો, તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો.
અને જે મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે તમને મિત્રો દર શનિ રવિ છે એ તમને સંધ્યા તેનું લાઈવ દર્શન થઈ શકે. દર શનિ રવિ છે આપણે સાંજના સાત વાગ્યા બાજુ સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ. બીજું કે આપણે છે રવિવારે છે સવારે નવ વાગ્યા લાઈવ દર્શન, રવિવારે સાંજના સાત વાગ્યા સંધ્યા આરતીના, અને રવિવારે રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો ધ્યાન દર્શન કરાવી જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને ધ્યાન દેતા. ચાલો ધ્યાન દર્શન કરાવીએ. પછી ધ્યાન મંદિર, તો ધ્યાન મંદિર સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. શેલિયા મુકેશભાઈ bapasitaram વડમાં પણ બાપાના દર્શન થાય છે. બતાવીએ બાપાના દર્શન. આમાં ધ્યાનથી જોશો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજા બતાવશે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. અને દર્શન કરવામાં ટ્રાફિક છે નહીં, સાવ ઓછી ટ્રાફિક છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સામે મંદિર છે તેના પણ દર્શન કરાવીએ અને પછી આપણે લાઈવ બંધ કરીએ.
મંદિરની સામે આવી ગયા, પરંતુ લાઇટ નથી એટલા માટે મંદિર વ્યવસ્થિત નહીં બતાવે મિત્રો. જોઈ શકો છો મંદિરના સુંદર મજાના દર્શન. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજના એટલે જ રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો આજનો એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછો છે આપણે શનિવારે સાંજના સંધ્યા આરતીમાં મળીશું. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજાના પણ શેર કરી શકો છો. તો આજનો એટલે જ રાખીએ. bapasitaram.